નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે બજાર જેવી ક્રિસ્પી અને ટેસ્ટી ગોળ અને સિંગની ચીકી ઘરે બનાવવા જઈ રહ્યા છીએ, તો મારો વિડીયો અંત સુધી જોતા રહેજો. સિંગની ચીક્કી બનાવવા માટે આપણે સૌપ્રથમ કાચી સિંગ લઈ લીધી છે. હવે આપણે તેને ગેસ ઉપર મૂકીને તેને ગેસ ચાલુ કરી દઈએ અને તેને આપણે શેકી દઈએ. તેને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી તે કાળી ન પડે. હવે આપણે આ સિંગ શેકાઈ ગઈ છે. હવે આપણે તેના સિંગના ફોતરા કાઢી નાખીએ. સિંગને થોડી ઠંડી કરવાની છે, પછી તેના ફોતરા કાઢવાના છે, તેથી તે ઝડપથી ફોતરા તેના નીકળી જાય. હવે આપણે સિંગના ફોતરા નીકળી ગયા છે, તો તેને આપણે હવે અધકચરા કૂટી નાખવાના છે. તમારે બે ફાડાવાળી કરવી હોય સિંગની ચીકી તો પણ કરી શકાય છે, પણ હું અધકચરી તેને કૂટી નાખું છું. હવે આપણે કઢાઈમાં થોડો ગોળ લઈ લીધેલો છે. હવે તેનો આપણે પા કરવાનો છે. હવે આપણે આ પા ચેક કરવાનો છે. જો તે તરત તૂટી જાય તો આપણો પા થઈ ગયો હોય. હવે આપણે આ પા થઈ ગયો છે. હવે આપણે તેમાં ખાવાનો મીઠો સોડા નાખવાનો છે, જેથી આપણે ચીકી કાળી પણ ના પડે અને ગોળ ફૂલી જાય. હવે તેનામાં આપણે સિંગ એડ કરી નાખીએ અને તેને બરાબર હલાવી દઈએ.
હવે આપણે આ બરાબર હલાવી ગઈ છે, તો હવે આપણે તેને પ્લેટફોર્મ ઉપર ઉતારી દઈએ. આપણે પ્લેટફોર્મ ઉપર પહેલેથી જ તેલ લગાવીને રાખ્યું હતું, તેથી સિંગની ચીકી આપણે પ્લેટફોર્મ ઉપર ચોંટે નહીં. આપણે પાણીવાળો હાથ કરેલો છે થોડો, તેનાથી આપણે તેને થોડો થેપી નાખશી અને વેલણ ઉપર થોડું પાણીવાળો હાથ કરીને આપણે તેને બરાબર રોટલો બનાવી નાખવાનો છે અને તેને એકદમ વજન આપીને આપણે બરાબર વણવાનું છે. મિત્રો, તમારે થોડું ચેક પણ કરવા જોઈએ, પ્લેટફોર્મ ઉપર આપણે ચીકી ચોંટે નહીં. હવે આપણે ચીક્કીને કટિંગ કરી લેવાની છે માતરની જેમ. આપણી ચીક્કી મિત્રો હવે તૈયાર થઈ ગઈ છે. દેખો મિત્રો, કેવો સરસ મોટો રોટલો પતળો બનીને તૈયાર થઈ ગયો છે ને.